નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજસ્થાનના કોટામાં પત્નીની ખરાબ તબિયતને જોતા પતિએ સરકારી નોકરીમાંથી વીઆરએસ લીધું હતું. પતિએ રિટાયરમેન્ટની પાર્ટીનું આયોજન કર્યું હતું. આ દરમિયાન પાર્ટીમાં જ પત્નીનું મોત નીપજ્યું હતું. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર દાદાવાડીમાં સેન્ટ્રલ વેરહાઉસના મેનેજર દેવેન્દ્રકુમારના પત્ની હાર્ટ પેશન્ટ હતા. આથી નોકરી કરતી વખતે દેવેન્દ્રકુમાર પત્ની દીપિકાની તબિયત પર પૂરેપૂરું ધ્યાન આપી શકતા ન હતા. આથી નિવૃત્તિના ત્રણ વર્ષ પહેલા જ તેમણે વીઆરએસ લઈ લીધું હતું. તેમણે નક્કી કર્યું હતું કે હવે હું ચોવીસ કલાક પત્ની સાથે રહીને તેની સેવા કરીશ. એવામાં મંગળવારે સાંજે તેમની રિટાયરમેન્ટ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવેન્દ્રકુમાર પોતાની પત્ની અને કેટલાક સંબંધીઓ સાથે આ પાર્ટીમાં સામેલ થયા હતા. લોકો તેને અભિનંદન આપી રહ્યા હતા. હવે નિયતિનો ખેલ જુઓ, આ પાર્ટી દરમિયાન જ તેમને ચક્કર આવ્યા અને થોડી જ વારમાં તે પડી ગયા. તેમને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા. પ્રારંભિક રિપોર્ટ મુજબ તેમનું મોત હાર્ટ એટેકના કારણે થયું હતું. ચેતના નામની બાળકી સોમવારે તેના પિતાના ખેતરમાં રમતી વખતે બોરવેલમાં પડી ગઈ હતી. બાળકીને બચાવવા માટે સ્થાનિક જુગાડ નિષ્ફળ જતા પાઇલિંગ મશીનની મદદ લેવામાં આવી હતી, પરંતુ આ પ્લાન પણ નિષ્ફળ ગયો હતો. રેતાળ જગ્યાને કારણે વધુ પડતી ખોદકામને કારણે બોરવેલ પાસે માટી ધસી પડવાનો ભય ઊભો થયો હતો. રાજસ્થાનના કોટપુતલી બહેરોડ જિલ્લામાં એકસો પચાસ ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગયેલી ત્રણ વર્ષની બાળકીને બચાવવાના પ્રયાસો મંગળવારે ચાલુ રહ્યા છે. આ પછી એનડીઆરએફ એ ફરીથી છત્રી તકનીકનો આશરો લેવાનું શરૂ કર્યું છે. પ્રશાસનનું કહેવું છે કે આશા છે કે આ ટેકનિકથી બાળકીને જલ્દી બચાવી લેવામાં આવશે. રેસ્ક્યુ ટીમ ત્રણ સળિયાની મદદથી નીચે એક આધાર બનાવીને બાળકીને ઉપર ખેંચવાનો પ્રયાસ કરી રહી છે. ઉપરાંત અન્ય સ્થળે પણ પાઇલિંગનું કામ ફરી શરૂ કરવામાં આવ્યું છે. બોરવેલમાં ફસાયેલી ચેતનાને બચાવવા માટે હવે રેટ માઇનિંગનો પણ સહારો લેવામાં આવી રહ્યો છે. ઉત્તરાખંડમાં ગંભીર બસ દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા છે. અલમોડાથી હલ્દવાની આવી રહેલી રોડવેઝની બસ આમડાલી પાસે એક હજાર પાંચસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકી છે. આ અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે, પંદરથી વીસ લોકો ઈજાગ્રસ્ત થયા છે. રાહત અને બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. અલમોડાથી હલ્દવાની આવી રહેલી રોડવેઝની બસ આમડાલી પાસે એક હજાર પાંચસો ફૂટ ઊંડી ખીણમાં પડી ગઈ છે. પોલીસના જણાવ્યા અનુસાર બસમાં પચીસથી ત્રીસ મુસાફરો હતા. રાહત અને બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આઈઆરસીટીસીની એપ અને વેબસાઇટ ઠપ્પ થઈ ગઈ છે, જેના કારણે યાત્રિકોને રેલવેની ટિકિટો બુકિંગ કરવામાં સમસ્યા આવી રહી છે. તત્કાલ બુકિંગ સમયે જ આ સમસ્યા આવતા મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મુસાફરોને એકાઉન્ટમાં લોગ ઇન કરવામાં સમસ્યા આવી રહી છે, જેના કારણે મુસાફરો ટ્રેનની ટિકિટ ખરીદી શકતા નથી અને ટિકિટ કેન્સલ પણ કરી શકતા નથી. આઈઆરસીટીસીની સર્વિસ ડાઉન થઈ છે. ટિકિટ બુકિંગ ન થતા મુસાફરો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર લોકો પોતાની નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. આઈઆરસીટીસી એ તેની વેબસાઇટ પર કહ્યું છે કે આ સમસ્યા મેન્ટેનન્સ એક્ટિવિટીને કારણે થઈ છે. જો કે આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે તે હજુ સ્પષ્ટ નથી. દિલ્હીના ભારત મંડપમ ખાતે ગુરુવારે વીર બાળ દિવસના અવસરે વડાપ્રધાન રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા. આ વખતે ચૌદ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશોના સત્તર બાળકોને આ એવોર્ડ માટે પસંદ કરવામાં આવ્યા હતા, જેમાં સાત છોકરાઓ અને દસ છોકરીઓ સામેલ હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આ સત્તર બાળકોને એવોર્ડ આપ્યા. આ એવોર્ડ સાત કેટેગરીમાં આપવામાં આવે છે, જેમાં કલા અને સંસ્કૃતિ, બહાદુરી, ઇનોવેશન, વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાજિક કાર્ય, રમતગમત અને પર્યાવરણનો સમાવેશ થાય છે.